અમદાવાદ શહેરની વચ્ચે આવેલું એક જૂનું હવેલીવાળું વિસ્તાર, જ્યાં આજે પણ રાતે કોઈક પાંખી પણ ઉડી જતું હોય તેમ શાંત છે. એ વિસ્તારમાં રહેતી હતી નૈરા. એક સુંદર, તીખી બુદ્ધિ અને શાંત છોકરી. નૈરા પોસ્ટ ગ્રેજ્યુએશનમાં ટોપર હતી અને એક સ્ટાર્ટઅપ માટે કામ કરતી હતી. પણ એના જીવનમાં એક અજીબ ઉલઝણ હતી. એ અંધારાને ડરતી નહોતી. એને અંધારામાં શાંતિ લાગતી. એક દિવસ નૈરાએ ઓફિસથી ઘરે વળતી વખતે એક બાઇક સ્લીપ થઈ ગયેલ જોઈ. બાઇક પરથી પડેલો છોકરો, લોહીલુહાણ. પણ આંખોમાં અજીબ ઘમંડ. નૈરાએ કોઈ રાહ ન જોઈ, તરત એની મદદ કરી અને નજીકના હોસ્પિટલ લઈ ગઈ. એનું નામ હતું આર્યન. આર્યન થોડીવાર વાત કર્યા પછી જણાયું કે એક સાયબર ક્રાઇમ ઇન્વેસ્ટિગેટર હતો, અંડરકવર. ઘણા ગુનાહગારોના પીછા પાછળ લાગેલો હતો. નૈરાને એ વાત કેટલીક હદે ઊંડી લાગેલી. જાણે પોતે પણ એ વિશ્વથી દૂર નહીં હોય. આ ઘટના પછી આર્યન અને નૈરાની મુલાકાત વધી. રસ્તે કે કોફીશોપમાં, નૈરાના ઘરના રૂફટોપ પર. દરેક મુલાકાત પછી એમ લાગતું કે બંને વચ્ચે અદૃશ્ય દોર આગળ વધી રહ્યો છે. પણ નૈરાની દુનિયા બદલાઈ ગઈ ત્યારે, જ્યારે એક દિવસ એના કમ્પ્યુટર સ્ક્રીન પર એણે જોયું એક અનિર્દિષ્ટ આઈપી એડ્રેસથી મોકલાયેલો ફોટો. એ તસવીરમાં નૈરા ઊભી હતી. પોતાનું રૂમ, પોતાનું જ વિન્ડો. કોઈક એના ઉપર નજર રાખતું હતું. એ ડરી ગઈ. પણ આર્યનને એ વાત કરતા પહેલા વિચારતી રહી. કેમ કે એક દિવાલની પાછળનો બીજો ભાવ પણ એ જોઈ રહી હતી. આર્યનની આંખોમાં એક અજીબ હુપાવેલું રહસ્ય હતું. એક રાતે જ્યારે નૈરા લાઇટ્સ ઓફ કરીને સૂઈ ગઈ, તેટલામાં મોબાઈલ પર ફરી ફોટો આવ્યો. આ વખતે એ તસવીરમાં આર્યન હતો, નૈરાના ઘરના સામે ઊભો. ઘૂંઘટ જેવી હાયામાં. દિલ ધબકતું ગયું. એ તરત જ આર્યનને મેસેજ કર્યું, "તમે મારા ઘરના સામે કેમ ઊભા હતા?" કોઈ જવાબ ન આવ્યો. બીજે દિવસે આર્યન ગુમ થઈ ગયો. નૈરા હવે ભયમાં હતી. પણ ભયથી મોટી હતી એની જિજ્ઞાસા. એ આર્યનની પાછળની વાર્તા શોધવા લાગી. એક જૂના રેકોર્ડમાં એને મળ્યો, આર્યન સુરજમલ, પરંતુ એના નામ સાથે લાગેલો ટેગ: મૃત, died in 2021 during Operation Black Dawn. Naira હંમેશા જે આર્યન સાથે રહી હતી, એ તો જીવતો નથી. એ દિવસ પછી નૈરાને રોજ ફોન આવે.
કોલ કરીને કોઈ શ્વાસ લે અને ફોન કપાય. એ એક ઇલેક્ટ્રોનિક્સ એક્સપર્ટ મિત્રને મળી. નૈરાના ઘરનું રિવર્સ કર્યું. અને એમાં જે દેખાયું એ રોમાંચક હતું: આર્યનનું ચહેરું, પણ સાથમાં બીજી શખ્સની છબી. એક જ ચહેરું, પણ નજર થોડી શાતીર. સાચું જાણવા માટે નૈરાએ આર્યનની જૂની ફાઇલ્સ ખોલી. એના ભાઈ અયાન ડાર્ક વેબ ક્રાઇમમાં લિપ્ત હતો અને આર્યન એના વિરુદ્ધ પુરાવા એકઠા કરતો હતો. પણ એક મિશનમાં બંને ભાઈઓ એકસાથે ફસાઈ ગયા. આર્યન મૃત્યુ પામ્યો અને અયાન એના ચહેરાનો ઉપયોગ કરીને એના નામે જીવવા લાગ્યો. જે આર્યન સાથે નૈરા પ્રેમમાં પડી, એ તો અયાન હતો, એક ડાર્ક હેકર, જેને નૈરાની પાસે રહેલા ડેટા પરથી એક મોટું સાયબર એક્સેસ મળવાનું હતું. નૈરા એ બધું જાણતા જ એક જાલ બનાવ્યું. પોતાનો મોબાઈલ ટ્રેસ કરી શકાય એવું રાખ્યું, એને સંપર્ક કર્યો અને કહ્યું કે મને તારો ભાઈ જોઈએ. અયાન આવ્યો. ચહેરા પર ફરીથી એ જ સ્મિત. પણ એ જાણતો નહોતો કે એ ઘરમાં પોલીસ હાજર છે અને એઆર સર્વેલન્સ પણ. આખરે એક રાતનો એ પ્રેમ સત્યના પાંજરમાં બંધ થયો. અયાન પકડાઈ ગયો અને નૈરા એ જ રૂમમાં બેઠી, વિન્ડો સામે, આંખોમાં એક ખાલીપો. એણે કંઈક લખ્યું: જેણે પ્રેમ કરવો શીખવ્યો એ જ ખોટો હતો, પણ જે ખોટા હતા એ પણ તો કદી સાચા લાગ્યા હતા.